સબ ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારે હું જઈ રહ્યો છું, અમારા એક શૂટ છે ત્યાં. અત્યારે પહેલાં બાપુને ત્યાં આવ્યા છીએ, સલામી લઈ લેવી, પછી અમે જઈએ છીએ અમારું નવું શૂટ, અમારું જે કંઈ નવું કન્ટેન્ટ આવે છે તેના શૂટ માટે. તમને બતાવી કે કયા લોકેશન ઉપર અમે શૂટ કરીએ છીએ, કઈ રીતે કરીએ છીએ, બધું તમને આજ દેખાડવામાં આવશે. તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને હા, જો આપણે ભડિયાદ જવાનું ફાઇનલ થઈ ગયું છે, એટલા માટે આપણે જઈશું ત્યાં. અને અત્યારે પહેલાં બાપુની સલામી લઈએ, બાદમાં તમને લોકોને મળવી. અમારે ત્યાં ઘણા બધા યુટ્યુબર પણ છે, તેને ત્યાં જઈને અમે તમને હમણાં બતાવું કે કોણ કોણ છે. બધા નાના નાના યુટ્યુબર છે મારી જેવા, પણ કાંઈ વાંધો નહીં, કાલના ભવિષ્યના યુટ્યુબર છે. ત્યાં જઈને તમને મળાવું, ઠીક છે? હમણાં અત્યારે પહેલાં બાપુની સલામી લઈ લેવી, અગરબત્તી કરી નાખીને પછી જઈએ, ઠીક છે? એ લોકો નીકળી ગયા છીએ. નવો આપણા નવો વિડીયો જ આવી રહ્યો છે તેના શૂટ માટે. જોઈ શકો છો, ઘરેથી અમારા બધા વિડીયો શૂટ ગઈ છે ને ઓલમોસ્ટ બપોરે શૂટ થાય, કારણ કે સવારે બધા સ્કૂલે ગયા હોય ને એટલા માટે. અત્યારે આપણે નીકળી ગયા છીએ આપણે લોકેશન પર, અને આપણી સાથે છે યુટ્યુબર, જે પોતાની ચેનલનું નામ દેવાનું ના પાડે છે ને
चल झूठा।
દઈ દે, કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો, હું નાખી દે ડિસ્ક્રિપ્શનમાં એની આઈડી.
કાંઈ નાખી નહીં.
ના પાડે છે, રહેવા દો, હાલો કાંઈ વાંધો નહીં. ભાઈને આમ નામ જેન્યુઅન રીતે વધારવા છે, જે રીતે સાદી રીતે વધે ને નહીં, એ સારી વાત છે. એમ જ હોય, મેં એમ જ વધાર્યા હતા, એની કે એની પાસે નથી વધાર્યા, નકર તો અત્યારે 1000 ઉપર થઈ ગયા હોત. અત્યારે હજી 914 થયા છે. તમે લોકો સપોર્ટ કરશો તો 1 તારીખ સુધીમાં મને લાગે છે થઈ જશે, પણ થઈ જ જવા દો હવે. જો કે કાલે આ વ્લોગ આવી જાય, પછી કાલે કોમેડી વિડીયો પણ આવી જશે, ઠીક છે? તમે લોકો પહોંચી ગયા છીએ, ત્યાંથી થોડાક આઘા છીએ લોકેશનથી ને.
એ નેતાના
આ બધા જોવો તમે.
એ
અરે ભાઈ,
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
ગાંડી એનિમલ હાલે છે.
તો ગાઈસ, કિશન વેલારી પણ છે આપણી સાથે, Gujju વેલારી જેની આઈડી નું નામ છે.
Hi guys.
ને આ ભાઈએ 10 વખત એની આઈડી નું નામ દેવા ના પાડેલી છે, નથી દેવું. અને ઓલા બધા ત્યાં શું કરે છે કઈ ખબર નથી પડતી. અને આવો બધાને કે તમે બધા જલ્દી ઉતાવળ રાખીને એટલે જલ્દી બની જાય.
પપ્પા અહીંથી જોઈને વીએ જાય છે.
એટલે હવે અમે વિડીયો સ્ટાર્ટ કરવાના છીએ હમણાં, પછી વિડીયો પૂરું થાય ત્યારે તમને લોકોને મળશું, ઠીક છે? અને ત્યાં સુધી તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તમારો ભાઈ આવ્યો હતો શૂટિંગમાંથી, કારણ કે ત્યાં કાંઈ સરખું કોઈ ચાલ્યું નહીં. પછી મેં શૂટિંગ કરવાનું જ કેન્સલ કરી નાખ્યું, કારણ કે ત્યાં બધા એકાબીજા બાંધતા હતા, ત્યાં આપને મેળ ન આવે, સમજ્યા તમે લોકો? પછી મેં કેન્સલ કરી નાખ્યું, તો કાંઈ વાંધો નહીં. તો હવે ટોમીને પાણી પીવું છે અને પાણી દઈ દેવું. ટોમી રહેવા દે, બીજું પાણી દઉં. આ તો એના પાણી એ જરે સારું નથી, સારું પાણી દઈ દઉં, બીજું તો શું. આપણી ગાડી તમે જોઈ શકો છો, કાલે ચમચમાવી દીધી. 1300 ને 1350 રૂપિયાનો ખર્ચો આવ્યો, પણ કાંઈ
चल झूठा।
વાંધો નહીં, ગાડી તો જોરદાર થઈ ગઈ છે. તો પહેલાં ટોમીને પાણી દઈ દઉં, પછી તમારી સાથે વાત ચાલુ રાખું છું. અને અત્યારે મને લાગી ગઈ છે ભૂખ, એટલા માટે આપણે જવાનું છે સલીમભાઈ પરમારના સમોસા ખાવા સ્પેશિયલ.
અથવા ભેળ ખાવા. ત્યાં જઈને વિચારશું શું ખાવું છે. હું તો ભેળ જ ખાઉં જાજા ભાગે અને ભેળ જ ખાઈશ, કારણ કે ત્યાંની ભેળ મને બહુ ગમે છે. તમે લોકો ટેસ્ટ જરૂરથી કરજો, એક વખત આવજો, ખાજો અને મોજ કરો. ચાલો તો ટોમીને પાણી નાખી દઈએ. તો ટોમી પાણી પી લે. આપણી ઓડિયન્સ હા કે મારે કાંઈ હળી નથી, હું પાછો છે ને દર વખતે પલાળો એટલે એમાંથી આગો આગો ભાગે છે. સમજ્યા તમે લોકો? ગાડી જોઈ શકો છો આપણી ચમકી ગઈ છે ઠેઠથી ઠેઠ લગી. જોવા આપને વિડીયો ઉતારતા આવડે ને, સમજ્યા તમે? એટલા માટે આપણે જેમ ફાવે એમ આપણે લેવી છીએ. કાંઈ વાંધો ના. હાલો તમને મળું રોડે જઈને. ઓકે, તમારો ભાઈ આવી ગયો છે ભેળ ખાઈને, અત્યારે મદ્રા છે. તમે બધા તમારો સપોર્ટ બહુ સારો છે અને આવો નવો સપોર્ટ બનાવી રાખજો. અત્યારે આપણા 920 સબસ્ક્રાઈબર છે, 80 સબસ્ક્રાઈબર ખાલી આપણા બાકી છે. અને જે તમારે પૂરા કરવા હોય તો એક દી હું એક કલાક પણ ન થાય, એટલા માટે જલ્દીથી જે લાઇક ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જેમ બને તેમ અત્યારે સપોર્ટ બનાવી રાખો, કારણ કે તમારા ભાઈને હજી ચેલેન્જ જીતવાનો ફૂલ ચાન્સ છે. અને મને વિશ્વાસ છે કે હું જીતી, પણ ન જીતું તો તે અલગ વાત છે, કાંઈ વાંધો નહીં. પણ જો જીતી જાવી તો બહુ મજા આવશે. ત્યારે તમને એક નવી વસ્તુ બતાવું, તમે લોકો રોકી જાઓ. હમણાં જો મારે અહીંથી નીચે જવું છે, પછી તમને લોકોને એક વસ્તુ બતાવું નીચે જઈને. ઓકે, તમારા ભાઈનું થઈ ગયું છે પોપટ. તમને દેખાડવાનો આવ્યો તો કંઈક બીજું જ ત્યાં નીકળ્યું બીજું. મને લાગ્યું કે અહીંયા કંઈક છે, અહીંયા છે ને અહીંયા કંઈક છે, પણ પોપટ થઈ ગયું છે આપણું, ત્યાં કંઈ છે નહીં. ને અહીંયા જુઓ તમે બતકું, વાહ બતકું જો તરાઈ ફૂલ ઝૂમિંગમાં બતાવવું પડે. આપણે ભાઈ આઈફોન ને એવા ફોન ન હોય ને ભાઈ, બંધ ગરીબ માણસ કહેવાય આપણે.
चल झूठा।
નકર તમે બીજા વ્લોગમાં એમ કીધું કે આપણે ભાઈ બહુ જ પેચા, એટલે પણ કાંઈ વાંધો નહીં, મજાકથી હટીને અત્યારે છે ને હવે આપણે અહીંયા જોઈ શકો છો, આપણે આમ ફોરેસ્ટમાં આવી જાવ એવું લાગે ફોરેસ્ટ વિભાગમાં, કારણ કે એકલા કાંટા અને માઉન્ટ એવરેસ્ટ આપણું આ ચડવાનું હમણાં પાછું માથે ચડવા માટે. નદીમાં પાણી પૂરું થવા આવ્યું છે હાવ. અને તમે લોકોને મેં બતાવ્યું થોડી વખતે કે ચોખ્ખું બધું ત્યાં અંદર દેખાય છે, અત્યારે દેખાય તો બતાવો. વંડી બહુ ઊંચી છે હજી. અહીંથી તમે જોઈ શકો છો આપણું ઘર કેટલું ઉપર છે. આ બધું નીચાણનો વિસ્તાર કહેવાય. જો ઓલું ટાંકો બતાય છે, પેલો ટાંકો, તે આપણું ઘર છે. પણ આ જોઈ શકો છો તમે નીચાણનો વિસ્તાર છે. અને એ તમે જોઈ શકો છો બતકું. અત્યારે મોર નથી, નકર ગાઈસ તમને મોર બતાવો તમારો આમ મન ખુશ થઈ જાય તેવા મોર છે અહીંયા મસ્ત મસ્ત ના. અરે હા, મારા એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, તેને મોર પીસ જોતા હતા, કારણ કે એને કંકોત્રી લખવા માટે ઓલે જે પેન આવે છે ને તેમાં એને નાખવાના હતા. પણ ગાઈસ મને સાવ ભૂલાઈ ગયું હતું. એ પણ એના લગ્ન છે, આપણા ખાસ ભાઈબંધ છે, ત્યાં આપણે જવાનું પણ છે 2-3 દી અગાઉ તમને કહેવામાં આવશે. હવે મામા ઊભા ઊભા બધું જોવે છે અરમાન, માવા બાવા ખાઈને.
અને કાંઈ વાંધો નહીં, ખોટો ખોટો કહું, મજાક કરું, માવો નથી ખાતો. તાનસેન ને સિગ્નેચર ને એવું બધું ખાય છે, ને માવો ખાતો હોય તો આપને ખબર નથી. ઠીક છે, તો હવે આપણા માથે વૈયા આવી ધીમે ધીમે માઉન્ટ એવરેસ્ટ.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
જો ગાઈસ, આવી મજાક મસ્તી આ ઉંમરમાં એટલે સારું જ કહેવાય ને. બીજાના મા બાપ હોય તેમ કાલે કામે થાય, આપણે સારું જ છે. તમને લોકોને અત્યારે જે નવી જનરેશન છે આપણી જેવી, તે બધાને કોઈને કંઈ કહેતા નથી, એટલા માટે પહેલાં નીચે જ આવવું જોઈએ, જોઈ શકો છો તમે. પછી હમણાં ચપ્પલ કાઢીને ચડવું જોઈએ. એક ગાય ચડાઈ દે ગાઈસ, કેમ લાગે છે? ચડાઈ દે, ચપ્પલ લઈ લેવી હાથમાં, જલ્દી ઉપડવી. તો એ તો ઉપડી ગયું છે કા ગાઈસ. ગીત શાહરુખ ખાનનું ન્યૂ સોંગ ડંકી મૂવી જોઈ શકો છો. અરમાન એક્સપોઝ થઈ જાવ ગાઈસ. અરમાનને મેં રંગે હાથ માવા ખાતા પકડ્યો છે. એક્સપોઝિંગ ગાઈસ, ઘરવાળા જો ને તો મારશે એને, એની કરતા મજાકથી હટીને કાંઈ વાંધો નહીં. તો ચાલો, તમારા માટે અમે નવા નવા વ્લોગ લાવવાની કોશિશ કરવી છીએ. સામે પણ જવાનું છે પડિયાદ આપી ગયો, ત્યાં અમારા નવા નવા વ્લોગ આવશે, તે જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને થોડા ટાઈમ બાદ. તો ગાઈઝ, આ શૂટ થઈ રહ્યું છે આજે બીજા દિવસનું, 31 ડિસેમ્બર આજ છે, આ વર્ષનો છેલ્લો દિવસ. તો તમને બધાને એડવાન્સમાં હેપી ન્યૂ યર, નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન. અને તમે બધા આગળ પ્રગતિ કરો એવી મારી શુભકામના, અને હું પણ આગળ પ્રગતિ કરું એવી મને અને મને મારી શુભકામના. અને આ વર્ષ તો અમારું બહુ સારું ગયું છે, તમારું કેવું ગયું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. સારું ગયું હોય તો બધાનું સારું જ ગયું હશે, કારણ કે કોરોના નહોતો એટલે. ને સારું ગયું હોય તો કોમેન્ટમાં કહેજો. અને હવે આપણે વ્લોગનો કરી દેવી એન્ડ. I hope કે આ વ્લોગ તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દો, અને તમારા પરિવાર સાથે અને તમારા મિત્ર સાથે શેર કરો. ઓકે ગાઈસ, તો thanks for the watching video. Bye bye.